આહવા ખાતે પત્રકાર એકતા પરિષદનો કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં સ્થાનિક પત્રકારોની હાજરીમાં દેશના વિકાસની યાત્રામાં પત્રકારો ક્યાં જણવટ ભાતી સમાજ આપી હતી. આજના સમયમાં દરેક જણ સંગઠિત છે ત્યારે પત્રકારો પર સંગઠિત હોવા જોઈએ. લાભુભાઈ. ડાંગ જિલ્લાના આહવા સર્કિટ હાઉસ ખાતે આજરોજ પત્રકાર એકતા પરિષદ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રથમ વખત ડાંગ જિલ્લામાં આવેલ લાભુભાઈ કાતરોડિયાએ દરેક વર્ગ સંગઠિત થઈ પોતાની સાથે થયેલા અન્યાય સાથે લડાઈ ચલાવે છે, એ જ પ્રમાણે પત્રકારોએ પણ સંગઠિત થઈ પોતાની માંગણીઓ મૂકવી જોઈએ. સરકાર સામે સંગઠને 14 જેટલી માંગણીઓ મૂકી છે, જે ટૂંક સમયમાં સ્વીકારાઈ જશેનું જણાવ્યું હતું. પત્રકાર જ્યારે સમાચાર લખે છે ત્યારે તે કોઈને કોઈ સાથે દુશ્મની લે છે, માટે પત્રકારોને દુશ્મનો ઘણા હોય છે અને રાજકીય આગેવાનો સરકારી અધિકારીઓ સાથે સંઘર્ષમાં ઉતરે છે અને ક્યારેક અણબનાવો પણ બને છે, ત્યારે સંગઠન તેની સાથે રહી પત્રકારને ન્યાય મળે તેના માટે પ્રયત્ન કરે છે. ડાંગ જિલ્લામાં તેમનો પ્રથમ કાર્યક્રમ હોવા છતાં મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહીને તેમને શાંતિથી સાંભળ્યા હતા, જે બદલ તેમણે ડાંગ જિલ્લાના પત્રકારોનો આભાર માન્યો હતો. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરી સ્વાગત પ્રવચન જિલ્લા પ્રમુખ જાબીદભાઈ પવારે કહ્યું હતું કે સંગઠનની આછરી ઓળખ નીતિન ઘેલાણીએ આપી. સુરતના રાવ સાહેબ આ સંગઠનના ફાયદા અને અનુભવ શેર કર્યા હતા. પ્રદેશ અધ્યક્ષના માર્ગદર્શનમાં બાદ સૌએ સાથે ભોજન લઈ અન્ન ભેળા એના મન ભેળા કહેવતને સાર્થક કરી હતી. ઉપસ્થિત વરિષ્ઠ પત્રકારો સાથે મહિલા પત્રકારોની હાજરી તેમજ સંચાલન યોગિતાબેન પટેલનું એમાં કાંઈ તો ઘટે. ઉપસ્થિત તમામ પત્રકારોએ સંગઠનને મજબૂત બનાવવા ખાતરી આપી હતી. Labhu Katrodiya, TV18 news, Dang.